આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera, हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડ શહેરના આશ્રય હોસ્પિટલની બેદરકારીના કારણે તેર વર્ષીય બાળકનું મોત થતાં પરિવારજનોમાં રોષ, પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી. તારીખ ચૌદ જાન્યુઆરી મંગળવારના રોજ નવ પિસ્તાલીસ કલાકની હોસ્પિટલથી મળતી માહિતી મુજબ વલસાડ શહેરના આશ્રય હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. તેર વર્ષીય બાળકનું મોત થતાં પરિવારજનોમાં રોષ ફેલાયો છે. હોસ્પિટલની બેદરકારીથી બાળકનું મોત થયા હોવાના પરિવારે આક્ષેપ લગાવ્યા. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ પર ભેગા થતા પોલીસ કાફલો હોસ્પિટલ પર પહોંચ્યો હતો. વલસાડની આશ્રય હોસ્પિટલ દ્વારા સુવિધાઓ ન આપી પરિવારજનો દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે. બાળક ક્રિટિકલ થતા તાત્કાલિક અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યું હતું, જ્યાં બાળકનું મોત થતાં દર્દીના સગાઓએ હોબાળો મચાવ્યો હતો. ઘટના બનતા વલસાડ સિટી પીઆઈ અને રૂરલ પીઆઈ હોસ્પિટલ પર પહોંચ્યા હતા.
અમે તો પેલા કાલે પેલા મારી આંટી થઈ, કાલના આવેલા, પેલા તાવ હતો, તાવ સારો થઈ ગયો, પછી એને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો. પછી છે ને પેટમાં દુખાવો ચાલુ થઈ ગયો તો એ ડોક્ટરને કીધું કે સર, એને બહુ પેટમાં દુખાવો છે, તો સોનોગ્રાફી કરાવો. તો એ લોકો છે ને સોનોગ્રાફીની પરમિશન નહીં આપી. આખી રાત એ છે ને પેનમાં જ હતો. પછી સવાર થઈ તો સવારે બી કીધું કે એકવાર સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ, તે બી એ લોકોએ પરમિશન નહીં આપી. પછી બપોર થઈ ને પાછી અમે બહુ રિક્વેસ્ટ કરી, પછી એ લોકો છે ને પરમિશન આપી. પછી એમ કહે કે બધું બંધ હશે. અમે આખું વલસાડમાં બધી જગ્યાએ ફરી વળ્યા, બધું જ પેલું સોનોગ્રાફીનું બધું જ બંધ. પછી એ લોકોને કીધું ને અહીંયા પછી લાવ્યા ને તો એમ કહે કે બ્લડમાં ઇન્ફેક્શન છે. ને પેલા જયારે મેં પૂછેલું ને તો બ્લડમાં ઇન્ફેક્શન છે એવું બોલેલા જ નહીં એ લોકો. તો અમે ખાલી એટલું જ માંગીએ કે ખાલી ડોક્ટર અહીંયા આવીને પોતાની ભૂલ સ્વીકારે, બસ. અમે છે ને પેલા અહીંયા આશ્રય હોસ્પિટલમાં લાવેલા, ત્યાંથી પછી એકદમ ઇમરજન્સી કેસ બગડી ગયો એટલે પછી અમે છે ને અહીંયા ડોક્ટર હાઉસમાં લાવ્યા. પહેલા તો એને બોટલ ચડાવેલી હતી તો એક નસ એની એક જ મિનિટમાં બ્લોક થઈ ગઈ. એક સાથે બે બોટલ ચડાવેલી એની, તો બ્લોક થઈ ગઈ. તો અમે કીધું કે પેલું બાટલો જાતો નહીં મળે, તો પછી એને સિસ્ટરને કીધું તો પેલા ડોક્ટરને બોલાવવા ગયા, તો છે ને એના પાસેથી જરાક બી ચલાવી બી નહીં, ઊભી રહેવાની બી શક્તિ નહીં મળે, તો ડોક્ટરને ઉપર બોલાવવા કીધું અમે. છતાં ડોક્ટર છે ને એમ કે સેકન્ડ ફ્લોર પર બોલાવો. તો અમે કીધું કે વ્હીલચેર જોઈએ છે, તો સુવિધા નથી એમ, વ્હીલચેરની સુવિધા જ નથી. તો એને અમે લિફ્ટમાં લઈ ગયા તો લિફ્ટમાં આખો સ્વિચ પડે, અમારાથી ઉચકાઈ બી નહીં ને અમે ખાલી ત્રણ ચાર લેડીઝ હતા, અમારાથી ઉચકાઈ બી નહીં એવી હાલતમાં અમે એને નીચે લઈ ગયા. તો નીચે ગયા તો પછી ડોક્ટર ફોનમાં આઉટ ને આસિસ્ટન્ટ ડોક્ટર અમને અહીંયા મળે જ નહીં. ત્યાંથી પેલા લાવ્યા ને બગડેલી હાલતમાં તો હતો, પછી છે ને એ ખબર નહીં ક્યાં ગાયબ થઈ ગયો.